નંબર 53, સ્વાધ્યાય બીજું, સમાંતર શ્રેણીમાં પેલું કોષ્ટક છે, તો એ, ડી, એન અને એ એન. હવે આપણું સૂત્ર શું છે? તો આપણા સૂત્રમાં એ એન બરાબર a plus n minus 1 d, આ સૂત્ર છે આપણું કમ્પ્લીટ. હવે આ સૂત્રમાં આપણે કરવાનું શું? ગમે તે વસ્તુ, આપણા સૂત્રમાં કિંમતો કેટલી છે? તો 1, 2, 3 અને 4. આ ચાર કિંમતમાંથી ત્રણ હશે એક આપણે લાવવાની. કમ્પ્લીટ. તો ત્રણ ગમે તે હશે, રેડી, ગમે તે, આ એન ના હોય, ડી ના હોય, એ ના હોય કે એ એન ના હોય, તો આપણને કિંમત મૂકતે આવડવું જોઈએ. પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે. પહેલો કોષ્ટક છે, કોષ્ટકમાં આપણે જુઓ તો પહેલા જ કોષ્ટકમાં પહેલો જ દાખલો 7 3 8, એટલે એ એન આપણે શોધવાના. 7 3 8 એ એન આપણે શોધવાના. તો હવે આપણે એ એન શોધવા માટે સૂત્ર શું? સૂત્ર આનું, સૂત્ર કોઈ બદલાશે નહીં. તમારે સાહેબ હોય, તમારે ગમે તે, ધારો કે ગમે તે જગ્યાએ બીજી જગ્યાએ શું કરશે કે સૂત્ર જ બનાવશે. આ બાજુ એ લાવી દેશે, એ પેલી બાજુ લઈ જશે, તો શું થશે? એન માઇનસ વન અને ડી આવે અને બાજુ માઇનસ એ એન. આ બધું સૂત્ર નાટક કરવાની જરૂર નથી. તો શું કરવાનું? આપણે એક જ સૂત્ર રાખવાનું, બીજું કોઈ સૂત્ર બદલાવાનું નહીં. તો સૂત્ર એ એન બરાબર a plus n minus 1 d. તો આપણે જે કિંમત જે છે આપણા જોડે કિંમત એ છે, તો એ બરાબર 7, એન 8, તો એન 8 માઇનસ 1 અને ડી, ડી આપણા જોડે 3 છે, તો 3. બસ, હવે સૂત્રમાં કિંમત આવી ગઈ. તો હવે આપણે દાખલો ગણવાનો. 7 એમના એમ, 8 માઇનસ 1, 8 માંથી 1 જાય તો 7, અને 7 નો 3 જોડે શું થાય? ગુણાકાર. કૌંસ ખુલે એટલે ગુણાકાર, તો 7 તરી 21, 21 ને 7 28. તો પેલા જ દાખલાનો જવાબ શું આવશે? 28. આ આપણે કાલે ઉદાહરણ જોયું હતું, એમાં જોયું હતું, આના દાખલા આપણે જોયા હતા. ખબર પડી? આ પહેલો જ દાખલો. હવે બીજો દાખલો. બીજા દાખલામાં કિંમતો શું છે? તો માઇનસ 18, એ બરાબર માઇનસ 18, ડી બાકી છે, એન 10 અને 0, 10 અને 0. તો આપણે ડી શોધવાના. તો આપણે સૂત્ર આનું રાખવાનું, સૂત્રમાં કોઈ ફેરફાર થશે નહીં. તો આપણે ધારો કે આ બાજુ લખો, એ એન બરાબર a plus n minus 1 d. તો એ એન આપણે શું છે? 0, તો 0 કે શૂન્ય જે કોઈ. એ બરાબર માઇનસ 18 છે તો માઇનસ 18 પ્લસ એન 10 માઇનસ 1 અને ડી આપણે લાવવાનું કે શોધવાનું. આ માઇનસ 18 થી બરાબરની બીજી બાજુ શું થાય? પ્લસ. તો 18, 10 માંથી 1 જાય તો 9, 9 ડી. કમ્પ્લીટ. ડી એમને એમ રહેશે.
આ 9 ગુણાકારમાં છે, બરાબરની બીજી બાજુ શું થાય? ચિહ્ન બદલાઈ જાય એટલે ભાગાકારમાં. તો 18 ભાગ્યા 9, તો ડી બરાબર શું થાય? 2. ખબર પડી? આમાં કોઈને ખબર ના પડી તો કહો. આ દાખલો આપણે કાલ જોયો હતો, આ દાખલો આપણે આજ નવો આવ્યો. કમ્પ્લીટ? તો એમાં ડી આપણે લાવવાના હતા. ખબર પડી? કોઈ કન્ફ્યુઝન, કોઈ તકલીફ? તો પેલા બે દાખલા લખો. દાખલા નંબર 3, આપણા જોડે એ નથી. -3, 18 ને -5, -3, 18 અને -5. રેડી? તો આપણા જોડે એ નથી, પણ સૂત્ર આપણું શું આવશે? એ એન વાળું. આ સૂત્ર આપણે એક જ આવડે છે આપણને. એ એન બરાબર a plus n minus 1 d. A નથી, એ એન માઇનસ પછી એન 18 માઇનસ 1 અને ડી માઇનસ 3. હવે શું કરવાનું? જે બાદબાકી સરવાળો થતો હોય પહેલા એની જગ્યાએ જ કરી લેવાનું. તો 18 માંથી 1 જાય તો 19, 17 થાય, 17, 17 ગુણ્યા 3, 17 તરી નહીં આવડતું, 51, પણ માઇનસ એ પ્લસમાં જ છે ને તો એની જગ્યાએ જ રહે. તો એ એમ ના એમ પછી લખવાનું છે ચીકુ. તો આ માઇનસ 51 આ બાજુ આવી શું થાય? પ્લસ થાય. 51 પ્લસ થઈ જાય, આ માઇનસ એમ ના એમ. 51 માંથી 5 જાય તો 46. તો એ બરાબર શું આવશે? 46. ખબર પડે? નંબર 4, માઇનસ 18.9, માઇનસ 18.9 એ બરાબર ડી બરાબર 2.5, એન નથી, એ એન 3.6. એ બરાબર માઇનસ 18.9, ડી બરાબર 2.5, એન આપણે લાવવાના, એ એન 3.6. આ ચોથો દાખલો મારે ગણાવવાનો. તો દાખલા નંબર 4, સૂત્ર આપણું શું છે? જો an બરાબર a plus n minus 1 d. સૂત્રમાં કિંમત મૂકો તે આવડે તો ગણિત આવડે. કમ્પ્લીટ? an 3.6, 3.6, a minus 18.9, n નથી, ડી 2.5. હવે આપણે શું કરવાનું? આ માઇનસ 18.9 છે, બરાબરની બીજી બાજુ શું થાય? બરાબરની બીજી બાજુ ચિહ્ન બદલાઈ જાય તો પ્લસ થઈ જાય. તો આ 3.6 હોય હતા તો માઇનસ હતા પ્લસ થયા 18.9, બરાબર શું વધે? n minus 1 અને 2.5. ખબર પડી? હવે આ 3.6 અને 18.9 નો સરવાળો કરવાનો. આ પોઈન્ટ વાળા સરવાળા, પોઈન્ટ વાળા સરવાળા શું કરવાનું?
18.9, આ ગમે તે મોટી સંખ્યા હોય ઉપર લખવાની અને પછી આ સરવાળામાં થાય, બાદ બાકી પહેલી સંખ્યા હોય ઉપર લખવાની, બીજી સંખ્યા પછી લખવાની. 3.6, તો પોઈન્ટ ના નીચે પોઈન્ટ મૂકવાનો, આગળ 3 છે ને પાછળ 6 છે, આ રીતે લખવાનું. અમુક શું કરે, 18.9 લખીને પછી 3.6 કરે અને દાખલો ગણો, ફેર ડબલ પોઈન્ટ ના આવે, ખબર પડી? એટલે આ દાખલો ખોટો પડે. 9 6 9 6 15 વધી 1, 8 ને 1 9, 9 3 12, 1 ને 1 2, 22.5. તો 22.5 n minus 1 અને 2.5 કમ્પ્લીટ. હવે શું કરવાનું? આ 2.5 વનાંક શું થાય? ગુણાકારમાં છે. આ બાજુ આ શું થશે? ભાગાકારમાં. તો 22.5 ભાગ્યા 2.5. હવે પોઈન્ટ વાળા, આ પોઈન્ટ વાળા ભાગાકાર આવે ને, તો પોઈન્ટ વાળા ભાગાકાર, તો પોઈન્ટ વાળા ભાગાકારમાં શું કરવાનું? પેલા એક વસ્તુ જોવાનું કે એક સંખ્યા પછી પોઈન્ટ ઉપર છે ને એક સંખ્યા પછી પોઈન્ટ નીચે છે, તો પોઈન્ટ જતો રહે. કમ્પ્લીટ. તો ડાયરેક્ટ પોઈન્ટ જતો રહે તો હું ડાયરેક્ટ લખાય ચાલે કે ભાઈ 225 ભાગ્યા 25 લખાય? લખાય. એક સંખ્યા પછી પોઈન્ટ હતો, એક સંખ્યા પછી પોઈન્ટ હતો, પોઈન્ટ જતો રહે, પોઈન્ટ જાય છે એવી રીતે. તો જો 22.5, અમારે પોઈન્ટ ના રાખવો હોય તો 10 લખવા પડે. કમ્પ્લીટ. આ પોઈન્ટ ના જેટલી સંખ્યા પછી પોઈન્ટ હોય એટલે 0 આવે. કમ્પ્લીટ. હવે 2.5, તો હવે 2.5 છે એને મારે પોઈન્ટ નથી લખવો તો ભાગાકારમાં 10 આવે. કમ્પ્લીટ. તો ભાગાકારના ભાગાકારમાં છે ઉપર જતું રહે એવો નિયમ છે, તો આ ઉપર જતું રહે. કમ્પ્લીટ. તો આ 10 10 ઉડી જાય, તો 225 ને 25 વધ્યા. ખબર પડી? તો હવે ભાગાકાર કરી દેવાનું, 25 અને 225 શું આવે બોલો? 25 નવા 225, તો શું આવ્યો? 25 નવા તો 9. હજુ જવાબ નથી આવ્યો. આ માઇનસ 1 છે, આ બાજુ આવે શું થાય? પ્લસ. તો 9 અને 1, n બરાબર 10. ખબર પડી? છેલ્લો દાખલો. હવે જો આ છેલ્લા દાખલામાં શું હતું? D બરાબર 0 હોય તો જે a હોય ને એ જ an હોય. ખબર પડી? D બરાબર 0 આવે એટલે ગમે એટલામું પદ કે ભાઈ 3001મું પદ શોધો, કે 30,001મું પદ કે 301મું પદ કે ગમે તે પદ કે. રેડી? તો તમારે ગમે એટલામું પદ કે તો શું આવે? 3.5 જ આવે. કમ્પ્લીટ. ગણવાના બે. આ શું આવે? ઓપ્શનમાં આવે કે તો ખાલી જગ્યામાં આવે કે ભાઈ a બરાબર 3.5, d બરાબર 0 અને n બરાબર 105 હોય તો n બરાબર શોધો. અને ડાયરેક્ટ એક માર્ક્સ નું જ હોય. રેડી? તો આપણે ચેક કરો પેલા, આપણે હતા ખોટા.
તો an આપણે લાવવાના. એ એન 105 માઇનસ 1. જો આ ડી છે 0 છે, 105 માંથી 1 જાય એટલે 104 વધે. 104 ગુણ્યા 0 થાય એટલે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 0 જોડે થાય 0 થઈ જાય. તો બસ આ બધું આ તો 0 થઈ જવાનું છે. તો વધશે શું? એ વધશે. એ વધે એટલે બસ જે હોય એ હોય જવાબ. ખબર પડી? આવડે? આપણે ટેસ્ટમાં આવા દાખલા છે. આગળનો દાખલો, બે ઓપ્શન છે. samantar shreni 10 7 4 નું 30મું પદ. samantar shreni 10 7 4 નું 30મું પદ. તો 30મું પદ 10 7 4 નું, તો આપણે પેલા એ બરાબર 10, ડી બરાબર 7 માંથી 10 બાદ તો શું થાય? માઇનસ 3 આવે, 3 ના આવે એમ. એ ડી, હવે એન, આ મૂળ પદ આવ્યું. તો મૂળ પદ આપણે કીધું હતું કે મૂળ પદ કે તો એન હશે અને કયું પદ કે તો એન. તો આપણે એન તો શોધવાના. હવે આપણે જો કે એન બરાબર a plus n minus 1 d. તો એન નથી, તો એ બરાબર 10, એન 30 અને ડી માઇનસ 3. 10, 30 માંથી 1 જાય તો 29, 29 ગુણ્યા 3. ના આવડે ગુણાકાર કરી લેવાનો. 9 તરી 27, 9 તરી 27, 3 તો 6 2 8. આ 10, આ માઇનસ હતા તો શું આવશે? માઇનસ 87. 10 માંથી 87 જાય તો માઇનસ 77. તો જે ઓપ્શન હોય તમારો. ખબર પડી? આવડે? કમ્પ્લીટ? આ દાખલો પેલો જેને આવડે છે ને લખશે ને, કારણ કે આગળ અમુક ભણેલો છે, તો જેને આવડે લખે ને પ્રેક્ટિસ થાય. જેમ ગણિત પ્રેક્ટિસ જ આવડશે. અને અમુક ને આવડે છે ફોર્મમાં ના રહેવું. ટેસ્ટમાં માર્ક્સ ઘણા આવતા હોય ફોર્મમાં ના રહે. 2 3 ને આવા માર્ક્સ આવે ને, ના ના ઘણા એટલે એ ઘણા, 2 3 15 આવા ઘણા. 60 માંથી 60 ને 80 થી 80 આવે તો ઓકે જ છે. 13 માર્ક્સ નો પાઠ છે, 13 માંથી 13 આવે એવું ટ્રાય રાખવાનું છે. તો ખાલી પાસ થાવ છે ને જેને, એને બીજો એક પાઠ કરવાનો રહે, આંકડા શાસ્ત્ર સમાન. બધા ઈઝી ઈઝી પાઠ છે ને તૈયાર કરી નાખવાના. લખી દો ફટોફટ. માઇનસ 3 માઇનસ 1 દુત્યાંશ 2 નું 11મું પદ. તો જો આપણે હવે બધું માઇનસ વાળું આવ્યું, બે માઇનસ છે પ્લસ છે, તો બધું માઇનસ વાળું આવ્યું, તો આપણે માઇનસ વાળું શું થશે? તો જુઓ, આ લખાઈ ગયું છે બધાને. આગળ an બરાબર a plus n minus 1 d. An નથી, a minus 3 લખતા ફાવે ને? A બરાબર માઇનસ 3, d બરાબર, હવે આપણે d લાવવાના, તો માઇનસ 2 એક દુત્યાંશ, માઇનસ એક દુત્યાંશ, માઇનસ માઇનસ 3, માઇનસ માઇનસ શું થશે? પ્લસ. હવે આ બે નો ગુણાકાર 3 જોડે, તો માઇનસ 1 તો હતા જ, 3 દુ 6 અને ભાગાકારમાં 2, 6 માંથી 1 જાય તો 5 ભાગ્યા 2, પણ જેવા પ્લસ જ રહેશે. હવે n 11મું પદ છે તો 11 માઇનસ 1 અને d 5 ભાગ્યા 2, માઇનસ 3 એમના એમ, 11 માંથી 1 જાય તો 10, ગુણાકાર 5 ભાગ્યા 2, 2 પંચા 10, બાયો બાયો અને માઇનસ 3, એક પ્લસ છે અને એક માઇનસ છે, શું થશે? બાદ બાકી. 25 માંથી 3 જાય તો 22. An બરાબર 22 તમારો જવાબ. ખબર પડી? લખો. ગમે તે દાખલો ગમે તે જગ્યાએથી ગમે તે રકમ પૂછે, આપણને આવડવો જોઈએ. આગળનું ઉદાહરણ, જેનો ત્રીજું પદ 5 અને સાતમું પદ 9 હોય. આ દાખલો આઈએમપી. જેનું ત્રીજું પદ 5 અને સાતમું પદ 9 હોય, એવું આપણે શું કરવાનું છે? samantar shreni શોધો. પણ આપણે આમાં નવું એડ કરો. પહેલા તો આપણે શું લાવવાનું છે કે samantar shreni લાવવાની છે, નથી આપણે કમ્પ્લીટ. પણ હું નવું એડ કરું કે ભાઈ આમાં 51મું પદ શોધો. રેડી? એટલે આપણે બધું આવડી જાય. દાખલો મેં બનાવ્યો કમ્પ્લીટ. હવે જો શું કરવાનું? જેનું ત્રીજું પદ, આ નવું આવ્યું છે એટલે ધ્યાન રાખજો. ત્રીજું પદ કીધું એટલે એ વત્તા ત્રીજું પદ એટલે શું કહેવાય? A3 કહેવાય. કમ્પ્લીટ. આ 3 એટલે ત્રીજું એટલે 3 આવે ને, બસ 3 માંથી એક જતો રહે એટલા વધે, તો ડાયરેક્ટ 2, 2 ડી બરાબર શું છે? આવડે? બીજું આ સમીકરણ પૂરું, સમીકરણ બનાવવાનું છે. સાતમું પદ 9 હોય, 7 એટલે પેલા એ લખવાનું, 7 માંથી 1 જાય એટલે 6, તો 6 ડી બરાબર 9. હવે આપણે ત્રીજા પાર્ટમાં બીજા પાર્ટમાં લોપની રીત આવે.
રેડી? તો ચિહ્ન બધાને બદલાઈ દેવાના. માઇનસ, આ માઇનસ, આ માઇનસ, બધા પ્લસ હતા એટલે માઇનસ કરી દીધા. આ એ એ જતું રહે. કમ્પ્લીટ? તમારે આ રીતની લીટી કરવાની નથી. આ હું તમને સમજાવવા માટે કરું, તમારે ડાયરેક્ટ ખાલી નહીં લખવાની. પૂરું. હવે બે માંથી છ જાય તો -4d. પાંચમાંથી નવ જાય તો -4d નહીં આવે ને હોય? ના આવે. તો આ માઇનસ, આ ના માઇનસ, આ માઇનસ આ બાજુ લઈ દઉં પ્લસ થઈ જાય, આ બાજુ લઈ દઉં તો શું થઈ જાય? પ્લસ થઈ જાય. બે બે, તો બંને બાજુ, એટલે બે બાજુ માઇનસ હોય તો આપણે પ્લસ કરી દીધું. હવે શું કરવાનું? આ ડી, ડી ના જોડે ચોકડો છે, શું છે? ગુણાકારમાં છે. આ બાજુ શું થાય? ભાગાકારમાં. તો ચાર હોય હતા ને ચાર બીજા આયા તો ભાગાકારમાં ચાર ચાર જતા રહે તો શું વધે? એક. આપણે ડી બરાબર મળ્યું. આપણા જોડે હજુ એ નથી. કમ્પ્લીટ? પહેલું જ પદ આપણા જોડે નથી, નકર એમાં ડી ઉમેરે છે, તો આપણે પહેલું પદ લાવવું પડે. તો આ એક અને આ બે સમીકરણ, આ ગમે આમાં ડી ની કિંમત મૂકો એટલે તમને શું મળે? એ મળી જાય. આપણે જો ટ્રાય કરો, એ વત્તા 2d બરાબર 5. એ નથી, ડી એક, બે નો ગુણાકાર એક જોડે થાય, બે બે પ્લસ છે, બે બરાબરની બીજી બાજુ જાય તો શું? ત્રણ માઇનસ એ બરાબર 5 માઇનસ બે, પાંચમાંથી બે જાય તો ત્રણ. એ બરાબર હવે મળી ગયું. આપણે ખાલી શું કીધું હતું? samantar shreni શોધો. જેટલું પૂછે એનો જવાબ આપવાનો, પણ આપણે દાખલા બીજું ઉમેર્યું છે. પહેલા આપણે samantar shreni લાવો. તો samantar shreni ધારો કે એવું લખું કે ભાઈ samantar shreni બરાબર, અને પાછું તમારું કન્ફ્યુઝન થાય, મેં જ લખું samantar shreni, પ્રથમ પદ એ એટલે ત્રણ, બીજું પદ ત્રણ માં એક ઉમેરો એટલે ચાર, પાંચ, છ. આવડે? ચાર કે ત્રણ પદ લખીને પછી આ ટપકો કરી દેવાના. કમ્પ્લીટ? આ samantar shreni. પણ આપણે નવું શું કીધું? 51મું પદ શોધો. તો 51મું પદ શોધવું હોય તો આવો ભૂંખું એન વાળું સૂત્ર, a plus એક n minus one d. Complete? હવે આપણે જે આ બે સમીકરણ બનાવ્યા હતા ને, એ જેવી રીતે બન્યા હતા તો આ સૂત્રમાં જ હતો. કમ્પ્લીટ? તમારે ધારો કે 51 પદ લાવવું હોય તો તમે એ વત્તા 50 ડી લખી શકો. તો આ 51 માં મૂકો તો 51 માંથી એક જતો એટલે 50 ડી થઈ ગયું. ખબર પડી? આ સૂત્રમાંથી જ આવી બધું આ સૂત્ર છે હાલ. કમ્પ્લીટ? તો એ એન આપણે લાવવાના છે. એ આપણા જોડે શું હતું? ત્રણ. તો ત્રણ એન 51 નું પદ કીધું હતું તો 51 માઇનસ એક અને ડી એક, ડી એક જ છે ને, ત્રણ. 51 માંથી એક જાય તો 50 ગુણ્યા એક એટલે 50 થાય. 50 ને ત્રણ ખબર પડી? તો તમારે રકમ શું લખવાની છે? પેલી જે ઉદાહરણ રકમ છે, પણ એમાં એક નવું વસ્તુ ઉમેરવાની છે. શું લખવાનું છે? કે અને 51નું પદ શોધો, અને પછી દાખલો આટલેથી ચાલુ થાય છે અને પેલે પૂરો થાય. કમ્પ્લીટ? લખો. ખબર ના પડે એક વાર ફેર, વન્સ મોર. આપણા પાસે રકમ શું છે કે જેનું ત્રીજું પદ 5, સાતમું પદ 9 હોય, તો શું કરવાનું છે? આપણે samantar shreni શોધવાની અને સમાંતર શ્રેણીનું 51મું પદ શોધવાનું. તો હવે આપણે જુઓ કે ત્રીજું પદ હોય એટલે ડાયરેક્ટ આપણે ધારો કે કિંમત મૂકો, એ એન બરાબર a plus n minus 1 d. આપણા જોડે એ એન એટલે એ થ્રી કહેવાય, એ એન એટલે એ થ્રી કહેવાય. એ આપણા જોડે નથી. એન એ એન, એન ની જગ્યાએ શું આવે? 3. જુઓ, આ એ એન હતો, એન ની જગ્યાએ 3 છે તો 3. આ બીજા સ્વાધ્યાય આવે ને 5.3, એમાં આવું આવશે, એન નહીં આવે અને એન આવી રીતે આવશે. અને ડી 3 માંથી એક જાય તો 2 અને ડી થઈ ગયું. તો આપણે ડાયરેક્ટ શીખડાવે છે, ભાઈ ત્રીજું પદ કીધું હોય તો એમાંથી એક ઓછું કરી દેવાનું. ઓછું કરો એટલે શું થાય? 3 માંથી એક જાય એટલે 2. તો એ વત્તા બે ડી બરાબર 5. સાતમું પદ કીધું છે તો એક ઓછો થાય એટલે શું થાય? એ વત્તા છ ડી બરાબર જે કિંમત હોય. આવડે? આટલું ખબર પડી? મિલીમીટર પડે આગ ના તો કે હવે આ ચિહ્ન બદલાવાના, પ્લસ હતું માઇનસ, પ્લસ હતું માઇનસ, પ્લસ હતું તો માઇનસ. એમાંથી એ જતો રહે. કમ્પ્લીટ. હવે 2 માઇનસ 6, તો 2 માંથી 6 જાય તો માઇનસ 4, 5 માઇનસ 9 તો માઇનસ 4, માઇનસ ચાર ડી અને માઇનસ 4. તો આ બે બાજુ માઇનસ છે એટલે શું થાય? પ્લસ થઈ ગયું. ચાર ડી બરાબર 4, ડી બરાબર 4 ગુણાકારમાં છે, આ બાજુ શું થાય? ભાગાકારમાં. 4 ભાગ્યા 4 એટલે 1. કમ્પ્લીટ. તો ડી આપણને 1 મળ્યો, તો ડી ની કિંમત આપણે આમાં મૂકવાની ગમે તે એક સમીકરણમાં. આ ઓય લખો તો અને આ સમીકરણમાં લખો તો જવાબ આવશે. તો આપણા સમીકરણમાં લખો તો એ એમ એમ 2 અને ડી બરાબર 1, 2 એકા 2, 2 આ બાજુ જાય તો શું થાય? 3, એ બરાબર 3. આખી samantar shreni આવડે? આ samantar shreni આપણે લખી. આગળ શું કીધું કે 51નું પદ શોધવાનું. તો એ એન બરાબર a plus n minus 1 d, n બરાબર 51 આવશે, બીજું બધું એ બરાબર 3, ડી બરાબર 1. 3 51 માંથી એક જાય તો 50, 50 ને 3 53. ખબર પડી? આવડે? જેનું ત્રીજું પદ 27 અને સાતમું પદ માઇનસ 9 હોય, તો એ દાખલાની રકમ લખવાની છે. જેનો પાયલ, જેનું ત્રીજું પદ 27 હોય અને સાતમું પદ માઇનસ 9 હોય, તો દાખલો ઘેરથી લાવવાનો છે. samantar shreni શોધવાની અને 37મું પદ.